નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ આલમભાઈ પરમાર વિશે એક ઘટના બનેલ છે તેના વિશે. રાણપુરને ટીંબે આશરે બસો વર્ષ પૂર્વે સાહેબજી નામે હાલાજીના વંશજ હતા. સાહેબજી ખુદાના બંદા હતા. આ દુનિયાની મારામારીનો એમણે મોહ નહોતો. તેથી જ તેમના પિતરાઈ રહીમજી સાહેબજીના ઊભા મોલમાં પોતાના ઘોડા ચરાવી દેવા લાગ્યા અને ધીરે ધીરે તો એમણે સાહેબજીના ગામડા પણ દબાવવાનું શરૂ કર્યું. સાહેબજી પરમાર કંટાળીને પાંચાળમાં દત્તા ભગતની મોલડી નામે ગામમાં પોતાના દોસ્તો કાઠી દરબારોને ઘેર જઈ રહ્યા. એક દિવસ એ ભલા સાહેબજીને વાવડ મળ્યા કે દરબાર રહીમજી ગામને પાદર થઈને નીકળવાના છે. તેમના દિલમાં થયું કે મારો ભાઈ નીકળે છે દૂધના કેસરિયા કઢા લઈને, સાકર અને બદામ લઈને. રહીમજીની બરદાસ્ત કરવા સાહેબજી પોતાના કાઠી મિત્રોનો ડાયરો ભેળો કરી મોલડીને પાદર જઈ ઊભા. રાતી આંખવાળા રહીમજી ઘોડા ઉપર બેસી પોતાના ઘોડેસવારોની સાથે નીકળ્યા. સાહેબજી અને આખો કાઠી ડાયરો આડો ફર્યો ને ભાઈના ઘોડાની લગામ ઝાલી સાહેબજી વિનવવા લાગ્યા, ભાઈ ઉતરો, સાથે બેસીને રોટલા ખાઈએ. એલા તું હજી મરી નથી ગયો? એમ બોલીને રહીમજીએ પોતાના હાથમાં ભરેલી બંદૂક હતી તે સાહેબજીની છાતીમાં સાંપી દીધી. વિંધાઈને સાહેબજી ભોંય પર પડ્યા. બે પળ પહેલાંની પ્રીતભરી આજીજી એમના ભક્તિમય ભોળા મોં ઉપર એમને એમ છવાયેલી રહી ગઈ. લાગણી બદલવાનો વખત જ ક્યાં હતો? દગો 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 કરતા કાઠીઓ એ ખૂની ઉપર હાથ ઉગામવા તૈયાર થયા. ત્યાં તો હસતે મુખે મરતા સાહેબજીએ તરફેડતી જીભે સમજાવ્યું, ના, મારી છેલ્લી ઘડી બગાડશોમાં. મારતે ઘોડે રહીમજી રાણપુર પહોંચી ગયો. સાહેબજીના મુર્દાને દફનાવવા માટે એના ઠકરાણી ગાડા જોડાવીને રાતોરાત રાણપુર આવ્યા. પણ રહીમજી કહે છે કે એની કબર અમારા રાજવંશી કબ્રસ્તાનમાં ન હોય. આખરે એમને નોજી નોખી જગ્યાએ દફનાવવામાં આવ્યા. રહીમજીના ઝેરની સાક્ષી પૂરતી એ આરામગાહ હજુ પણ જુદી પડેલી મોજૂદ છે. સાહેબજીના કુલ ગરાસ પર રહીમજીની આલ વર્તી ગઈ. સાહેબજીના એકના એક બેટા આલમભાઈનો જીવ જોખમમાં છે એવો વહેમ એમની નિરાધાર વિધવા માતાને પડ્યો. આલમભાઈને ક્યાંય બહાર કાઢવામાં આવતો નથી. માએ પુત્રને પૂછ્યું, બેટા, આપણી બહેન માણેકબાઈએ ઘેર વિરમગામ બહેનને ઘેર જવાની હોશને હોશમાં આલમભાઈ ભૂલી ગયા કે પોતાની ઉંમર હજુ અગિયાર જ વરસની છે. એલા બોલ્યા, માડી, ખુશીથી ઘોડો આપો. અગિયાર વરસના એકના એક દીકરાને અંધારી રાતે મોં મીઠડા લઈને પરગામ વળાવ્યો. સાથે માણસ મોકલો તો શત્રુ ઓળખી જાય એટલે આલમભાઈ રાત દિવસ એકલો જ પંથ કાપવા લાગ્યો. એ બહેનને ગામ પહોંચ્યો ત્યાં તો રાજબાળની એકેય અરપાણી એના દીદાર ઉપર ન રહી. બનેવી સાલેભાઈ વિરમગામના અમીર હતા. ડેલીએ આરબોની એવી છોકી હતી કે અંદર પંખી પણ પેસી ન શકે. સિથરે હાલ આલમભાઈ ડેલીના ઓટા ઉપર બેઠા. જે અંદર જાય તેની સાથે કહેવરાવે, બહેનને મળવા હું એનો ભાઈ રાણપુરથી આવ્યો છું. સાંભળીને લોંડા હસતા જાય. પણ બહેનની સાથે રાણપુરથી બે વડારણ ગઈ હતી. એણે આલમભાઈને ઓળખ્યો. સોનાની હિંડોળા ખાટે હિંચકેતી બહેનને ખબર આપ્યા, "બા, ભાઈ આવ્યા છે, પણ બહુ બુરે હાલે બેઠા છે." બીજા ગોલા હસીને બોલી ઊઠ્યા, "ઓલ્યો રાંકો ડેલીએ બેઠો છે એ બેગમસાહેબનો ભાઈ?" બહેનને લાગ્યું કે ભાઈએ મારી હાંસી કરાવી. ભાઈને મળવાની એણે ના કહી. ખાવા માટે શકોરામાં કઢી અને જુવારનો રોટલો મોકલ્યો. આલમભાઈએ આંખનાં પાણી લૂછીને રોટલાને પગે લાગી કહ્યું, "અન્નદેવ! બાપુએ મને શીખવ્યું હતું કે તમને ન તરછોડાય." બટકું રોટલો ખાધો, બાકીનો ત્યાં જ દાટ્યો અને ઘોડે ચડી પાછો ચાલી નીકળ્યો. પાછળથી બનેવી ગામત્રેથી આવ્યા. એણે પોતાના સાળાને જાકારો મળ્યાની વાત સાંભળી. રાણીને ધિક્કાર દીધો. આલમભાઈની પાછળ સવારો ઘોડા દોડાવ્યા. પણ આલમભાઈ પાછો ફર્યો નહીં. રાણપુર પહોંચીને માના હૈયા ઉપર માથું રાખીને દીકરો ખૂબ રોયો. "અમ્મા, આમ બીતા બીતા ઘરને ખૂણે ક્યાં સુધી સંતાઈ રહું? આજે તો ચોરે જવા દીધા. ખુદા જે કરે તે ખરું, મારી નાખશે તો છુટકારો થશે." એ રીતે પોતાની માને મનાવીને આલમભાઈ આંબલિયાળે છોરે ડાયરામાં આવ્યો. એ છોરાને બે પરસાળ છે. એક પરસાળમાં રહીમભાઈનો ડાયરો ભેંસતો અને બીજામાં અબુભાઈ કુરેશીનો. બુઢા અબુભાઈનું કુટુંબ પેઢી દર પેઢીથી આલમભાઈના કુળમાં દોઢસો દોઢસો ઘોડેસવાર રાખીને ચાકરી કરતું. આજ રાણપુર તાલુકો રહીમભાઈના હાથમાં ગયો છે, પણ અબુભાઈએ રહીમભાઈની તાબેદારી સ્વીકારી નથી. એનું બેસણું પણ નોખું જ છે. એકાંતમાં બેસીને અબુભાઈ પાણીડાં પાડે છે. શું કરું? મારી પાસે માણસો નથી. બુઢાપાએ મારું બધું કૌવત હરી લીધું છે. નહીં તો મારાં બાળ ઘણી કાંઈ આમ રસલે. આવ, બાપ આલમભાઈ, આવ, મારા ધણી. એમ કહીને બુઢા અબુભાઈએ આલમભાઈને ખોળામાં બેસાડી દીધો અને માથે ને મોઢે પોતાનો ધ્રૂજતો હાથ ફેરવ્યો. સામી પરસાળેથી રહીમભાઈ બોલ્યા, "ત્યારે તો તમારા ધણીને રાણપુરની ગાદીએ જ બેસાડોને મિયાં, તમારા મોંમાં સાકર." રહીમભાઈ, "એલા કોઈ છે? જાઓ, ઓરડેથી એક સાંકળો લઈ આવો." સાંકળો આવ્યો. આલમભાઈનું કાંડું ઝાલીને અમુભાઈએ એને સાંકળે બેસાડ્યા. પોતાની તરવાર એના સામે ધરીને તાજમ કરી, "બાપુ, સલામ." રહીમભાઈએ પણ સામી તરસાળે મશ્કરીમાં ઊઠીને કહ્યું, "બાપુ, અમુભાઈ બોલ્યા, "બાપુ, રહીમભાઈની સલામ લ્યો." આલમભાઈએ સલામ લીધી. તે દિવસે અમુભાઈને લાપસીના રંગાડા સેયા. આખા ગામને અભુભાઈએ જમાડ્યું. આલમભાઈ અભુભાઈના રમકડાં જેવા રાજા હતા. તે વખતે સૌરાષ્ટ્ર ઉપર દામાજીરાવ ગાયકવાડની આણ ફરતી. દર વર્ષે દામાજીરાવ જમાબંધી ઉઘરાવવા અહીં આવતા. એમને ધોળકાથી લઈ હરિણા નિમામા ગામ સુધી પહોંચાડવાની ફરજ રાણપુર દરબારો ઉપર હતી. અબુભાઈ કુરેશી પોતાના બાળરાજાને સાથે લઈને ધોળકે ગયા. જઈને દામાજીના ખોળામાં આલમભાઈને બેસાડીને બધી કથની કહી. દામાજી રાણપુર આવ્યા. એમની આજ્ઞાથી મરાઠાઓ રહીમભાઈને પગે રસ્સી બાંધી ગામમાંથી ઢસડી કિલ્લામાં લાવ્યા. દામજીભાઈએ પીઠ ફેરવી હુકમ દીધો, "મારે એનું મોં નથી જોવું, એને કાંધ મારો." ન બને એ ન બને કરતો જુવાન આલમભાઈ આડો પડ્યો. દામજીભાઈએ કહ્યું, "બચ્ચા, એણે તો તારા બાપને કાપી નાખ્યો છે, એના ઉપર દયા હોય? મહારાજ, મરેલો બાપ હવે જીવતો નહીં થાય, પણ મારા કાકાના મોતથી તો અમારી સો પેઢી લગી વેર જીવતું હશે. ગમે તેવો તોયે એ મારો કાકો છે. ઓમભાઈને કેદી બનાવી લઈ જવામાં આવ્યા. આલમભાઈની ચોવીસમી પાછી આલમભાઈને ઘેર આવી. મહારાજે આલમભાઈના રક્ષણ બદલ રાણપુર થાણું મૂક્યું. એના ખર્ચ બદલ આલમભાઈએ ગાયકવાડ સરકારને રાણપુર આપ્યું. અહીં આલમભાઈનો દિવસ ચતરો ને વિરમગામમાં બહેનનો દિવસ આથમ્યો. સોનાની હિંડોળા ખાટમાં મીઠા મીઠા કિછુડાટ બંધ પડ્યા. લાજીને બહેન-બનેવીને રાણપુર આશરો લીધો. પોતાને મળેલા જાકારાનું એક પણ વેલ સાંભર્યા વિના આલમભાઈએ બહેનને ગઢિયું નામનું ગામ આપ્યું, જે હજુ એના વંશો ખાય છે. છૂટો થયેલ રહીમભાઈ કિલ્લો લેવાની તજવીજ કરતો હતો. એના હાથમાં વઢાણનો ઝાલો રાજા સબળસિંહ આવી પડ્યો. સબળસિંહને એણે સમજાવ્યું કે તને હું એક પહોરમાં રાણપુર જીતાડું. સબળસિંહની સવારી છળી. સીમાડે બંબુઆડ પડ્યા. આલમભાઈ કિલ્લો છોડી ગામમાં આવ્યા. વસ્તીને કહ્યું, પોતપોતાની પ્યારી વસ્તુ હોય તે લઈને કિલ્લામાં પેસી જાઓ. વસ્તી કિલ્લામાં પેસવા લાગી. આલમભાઈ ગામના ચોકમાં અભય બનીને ઊભા રહ્યા. સબળસિંહની સેનાનો ભમર ડમર છળ્યો તોય આલમભાઈ ન ખસ્યા. ઘોડાના ડાગલા ગાજ્યા તોય આલમભાઈ કોઈ ઓલિયા જેવી શાંતિથી ઊભા જ રહ્યા. એ કોની વાટ જોતા હતા? એક ડોશીની. ડોશી પોતાના ઘરમાં કોઈ ફૂલડીમાં પૈસા મૂકેલા તે ગોતતી હતી. તે કહેતી હતી, "એ બાપુ, જરા ઊભા રહેજો, જરા ખમજો." આખરે સેના ગામમાં આવી પહોંચી ત્યારે જ ડોશી ગામમાંથી ખસી. આલમભાઈને અને સેનાને ભેટાભેટા થઈ. સૈન્યને મોખરે અગરસિંગ નામનો સરદાર ચાલતો હતો. એને જોઈને આલમભાઈએ પોતાના મચ્છા નામના યોદ્ધાને કહ્યું, "હે મચ્છા!
તારી બરછી ફરી ક્યારે કામ આવશે? માર અગરસિંહને. પોતાના ધણીની છેલ્લી આજ્ઞા પાળીને મસો રાણપુરની બજારમાં જ મોતની રાતીછોળ પથારીમાં સૂતો. આલમભાઈ અને એના સાથીઓએ કિલ્લાનું શરણ લીધું. ધબોધબ દરવાજા બંધ થયા. સબળસિંહે રાણપુર ગામમાં જ માટીનો કિલ્લો કરી મોરચા બાંધ્યા. આલમભાઈના કિલ્લાને તોડવાનું એનું ગજું નહોતું. એક દિવસ આલમભાઈ નાઠાબારીએ થઈને પોણકા પહોંચ્યા. દામજી ગાયકવાડને વાત સંભળાવી. દામાજીનું સૈન્ય પછડ્યું એ સાંભળીને સબળસિંહ રાણપુરથી બે ગાંવ દૂર પોતાના નાગશેષ ગામના કિલ્લામાં જઈને ભરાયો. દામજીરાવે નાગશેષને ઘેરો ઘાલ્યો અને ગઢ તોડવા માટે અમદાવાદથી મહાકાળી ને મહાલક્ષ્મી નામની બે તોપો મંગાવી. બળદના સો સો તરેલા જોડાય ત્યારે જ તાણી શકાય એવી એ બે તોપો નાગશેષની નદીમાં આવીને અટકી ગઈ. પછી દામાજીરાવે બંનેની પૂજા કરી, સિંદૂર અને ફૂલ ચડાવ્યાં. તોપો સડેડાટ સામે કાંઠે ચડી. તોપો વછોડવાનું મુહૂર્ત જોવરાવ્યું. બરાબર પો ફાટવાનો સમય મુહૂર્તમાં નક્કી થયો. દામાજીરાવે હુકમ કર્યો, ધોળી ધજા લઈને ગામના ગઢ ઉપર ચડી ખબર આપો કે સવારે તોપો ચાલશે. ખબર આપો કે ગર્ભવતી સ્ત્રીઓના ગર્ભ ન વછૂટી જાય માટે કાનમાં પૂમડાં કરીને રાખે. ખબર આપો બાળકોને બુઢાઓને કે થથડે નહીં. બીજી બાજુ સબળસિંહને એક વધુ ખબર પડી. ગઢના ચારેય કોઠાની અંદર થાળીઓમાં મગ મુકાવ્યા હતા તે મગના દાણા એક દિવસ થરથરવા માંડ્યા. સબળસિંહ સમજ્યો કે દરબારગઢની નીચે સુરંગ ખોદાય છે. ઉપરથી બાકોરું પાડી પાણી રેડી સુરંગને નકામી કરી નાખવા તૈયારી થઈ. પણ ગામની વસ્તીએ ખાણો કરી ઝાર ભરી હતી તે ટળી જાય માટે લોકોને ના પાડી. ભડકડું થયું. બધા કહે, મહારાજ, હવે તોપો વછોડો. મહારાજ કહે, ના, હજુ ઝાડ ઉપર પંખી નીંદર કરે છે એને ફડકો નહીં પડાવું. સૂરજને ઊગવા દ્યો. સૂરજ ઊગ્યો ને તોપો ગંગેડી. ધુબાંગ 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 અને નાગશેષનો ગઢ ભાંગીને ભૂક્કો થઈ ગયો. સબળસિંહ પકડાયો એ ટાણે બે રજપૂતોએ એને પડખે ચડીને કહી દીધું, તમે તમારા કેદમાં જાઓ, અમે હમણાં વાણિયાને વેશે આવીએ. દામાજીને હવે આલમભાઈને રેસી નાખીશું. સ્નાન કરતાં કરતાં દામજીએ હુકમ દીધો, સબળસિંહને ઝાડ નીચે લઈ જાઓ ને ઝાટકે મારો. આલમભાઈએ શીશ નાખી, મહારાજ, ન બને, એમ ન બને. શેતરંજની રમતમાં જે લાકડાનો રાજા હોય છે એને પણ મારવાની મનાઈ છે તો પછી આ જીવતા જાગતા મનુષ્યાવતારને, આ લાખોમાં પાળનારને કેમ મરાય? મહારાજ! બંદીવાન સબળસિંહ જાણે પ્રભુની દયાનું અમૃત પીતો હોય તેમ આલમભાઈના મોંની સામે જોઈ રહ્યા. દામજીરાવનું દિલ પણ નરમ હતું. ત્યાં તો બે વાણિયા એકબીજાને ગાળો દેતા, મારપીટ કરતા બૂમબડાકા ને શેઠિયા ફરિયાદે આવે છે, લગોલગ પાડતા ચાલ્યા આવે છે. મહારાજે જાણ્યું કે આવી પહોંચ્યા ત્યારે કુદરતી સબળસિંહે રાડ પાડી, મહારાજ, આ દગો છે, મારા રજપૂતો વાણિયાને વેશે તમને મારવા આવે છે.
દામજીરાવ નહાતા હતા. શરીરે પૂરા પોશાક પણ નહોતા. આલમભાઈ પાસે પણ એક છરીયે નહોતી. રજપૂતો પોતાની જાંઘમાં છુપાવેલી કટોરી કાઢી મહારાજની સામે દોડ્યા ત્યાં તો આલમભાઈએ દોટ કાઢી બેયની ગરદન એકે હાથમાં ઝાલી બેયનાં માથાં સામસામા પટકીને છૂરે છૂરા કરી નાખ્યા. મહારાજ બોલ્યા, રંગ છે આલમભાઈ! અત્યાર સુધી હું માનતો હતો કે તમે ફક્ત ઓલિયા છો પણ ના, તમે તો શરીર પણ સાધી જાણ્યું છે. આલમભાઈએ આસમાનની સામે જોઈને માથું નમાવ્યું. આલમભાઈ, મારો જીવ બચાવ્યો એની જુગોજુગ યાદગીરી રહે એ માટે તમારા ગામ આલમપુરની જમાબંધી માફ કરું છું. મહારાજ, એમ થાશે તો ભવિષ્યમાં કોઈક દિવસ આપના વારસદારો મારા વારસદારોને કહેશે કે એ તો ધર્માદાનું ગામ ખાય છે માટે જમાબંધી કાઢી નાખવા તો નહીં દઉં. આખરે આલમપુરની જમાબંધી એક આંકડે રૂપિયા ચારસો બાંધી આપ્યા તે જ જમા હજુ સુધી આબાદ છે. આલમપુરમાં તોતણ બાંધીને આલમભાઈ ત્યાં રહેવા લાગ્યા. પણ રોજ રોજ એની મીટ એક આદમી ઉપર મંડાઈ રહે છે. આ આદમી હતો ખોજો નામે એક હજામ. અબોલ ખોજો મૂંગે મોઢે પોતાના માલિકની ચાકરી કર્યા જ કરતો. પથારી પાથરતો, હોકો ભરી આપતો, મશાલ પેટાવતો, વાળું કરાવતો. ડાયરામાં આલમભાઈ કહેતા, આ દુનિયા ફાની છે. મારી મગરૂરીને ખાતર મેં મારા નામનું ગામડું વાસ્યું છે પણ મારા સુખ-દુ:ખનો સાચો દોસ્ત આ હામ શું જિંદગી ખતમ થયા બાદ ભૂલાઈ જાશે? મારા ભેળો ને ભેળો મૂંગો મૂંગો તરછાયામાં વેઠનાર એ હજામ ભૂલાઈ જાય તો પછી હું શા માટે શબથી યાદગાર રહું? ખોજા, તારા નામનું પણ એક ગામ વાસવું છે. આલમપર ને ખોજાપર ભેળા જ બોલાશે. એક જ દમમાં તારું ને મારું નામ લેવાશે અને હું નહીં તજું. ડાયરાએ હાંસી કરી, બાપુ, હજામના નામનું ગામ. આજ રીત શું ઊંધી વળી ગઈ? ખુદાની રીત જ ખરી છે ભાઈ. ખાવંદની નજરમાં કોણ છે? આલમભાઈ કોણ છે ખોજો હજામ? આલમભાઈએ આલમપુરની સામે જ ખોજાપુરમાં તોતણ બાંધ્યા. બાપુ, કિલ્લાની અંદર આજ ત્રણ દિવસથી કંઈક ભેદ કરાયણી છે. દીવાલને કાન દઈને ઊભા રહીએ તો માલિપા રોવાના અવાજ આવે છે. સુખભાદર અને ગોમા એ બે નદીઓની વચ્ચેના ટેકરા ઉપર ઊભેલા સામા કાંઠાના કિલ્લા વિશે આવી વાત થઈ. આલમભાઈના હાથમાં તસબીહ ફરતી હતી. તેમનો બીજો હાથ તુરત જ શમશેરની મૂઠ ઉપર ગયો. બાતમી મળી કે કોઈક આખા કુટુંબ ઉપર, મરદ-મોરત અને બાળબચ્ચાં ઉપર મરાઠો સૂબો સિતમ ગુજારી રહ્યો છે. સૂબાની બદલી ગઈ. ગામના વાણિયાનું મોટું દેવું ચડેલું છે. વાણિયો ઉઘરાણીએ ગયો'તો. સૂબાએ ખાલી ખિસ્સાં દેખાડ્યાં એટલે વાણિયાએ એક બાજુથી ડારો દીધો કે હું ઠેઠ વડોદરા જઈને દાદ માંગીશ ને બીજી બાજુ તરકીબ બતાવી, હું આ જાય બોટાદનો લખપતિ વાણિયો. પકડને રસ્તામાંથી માંગીશ એટલું મળશે. આ પરથી મરાઠા સૂબાએ બોટાદના એક વેપારીને હાથ કર્યો કે કિલ્લામાં પૂરીને મારપીટ શરૂ કરી છે, પણ વાણિયો માનતો નથી. પછી બોલાવ્યા છે એના બાયડી છોકરાને. બાયડી અને બચ્ચાં ચોધાર પાણીડાં પડતાં ઊભાં છે. સુબાએ તો ધમકી બતાવી કે તારા છોકરાને કિલ્લા ઉપરથી નદીમાં ફગાવી દઈશ. આલમભાઈ ઊભા થયા. પાછળ ચારેય દીકરા પણ ચાલ્યા. દીકરીને નદીને કાંઠે આવીને આલમભાઈએ પાછા વળી કહ્યું, દીકરાઓ, મારો આખો વંશ ચાલ્યો જવા નહીં દઉં, માટે બે જણા પાછા વળો. લાખોજી અને ડોસુજી કચવાતા પાછા ગયા. તોગાજી અને બાપુજી સાથે ગયા. સુબાને કાનજી વાણિયાએ વાત પહોંચાડી દીધી કે આલમભાઈ આવે છે. સુબાએ ગઢ બંધ કરાવ્યો અને આલમભાઈ પોતાના પુત્રો સાથે ડોઢીમાં દાખલ થયા કે તુરતજ ડોઢીના દરવાજાને બંધ કરી અંદરથી ખંભાતી તાળું મારી ગઢની હૈયાહરખી ઉપર થઈને દરવાનો અંદર ચાલ્યો ગયો. ડોઢીમાં કેદ થયેલા ત્રણેય પરમારો ઉપર કિલ્લાના મોરચામાંથી બંદૂકોનો મારો ચાલ્યો. ત્રણેય જણા પાવાખાનામાં પેસી ગયા. બંદૂકોના ધુબાકા સાંભળતાં તો ગામના એક સ્વામી આવેલા તે પોતાના સાઠ ચેલાઓને લઈ આલમભાઈની વહાર કરવા બહાર નીકળ્યા. એ ભગવા વસની પાછળ આખી વસ્તી નીકળી. કિલ્લાની બહારથી હાકલા પડકારા થવા માંડ્યા, બાપુ, મૂંઝાશોમાં, હમણાં બારણાં તોડીએ છીએ. પણ એ તોડીંગ બારણાં કેમ કરી તૂટે? અંદરથી ગોળીઓનો વરસાદ ઝીકશે. એમાં થઈને દરવાજામાં જવું શી રીતે? આલમભાઈ મૂંઝાયા છે. તે વખતે દીકરો તોગાજી બોલ્યો, બાપુ, હું નાનપણમાં મસ્તી કરતો ત્યારે તમે કહેતા કે બેટા, વખત આવે ત્યારે જોર બતાવજે. આજ એ વખત આવી પહોંચ્યો છે. આપને મોંએથી ફતેહ ઉચ્ચારો. ને પછી જુઓ હું તાળું તોડું છું કે નહીં? જુ બેટા, ફતેહ કર. માથા ઉપર ગેંડાના ચામડીની ઢાલ ઢાંકી, માથામાં તરવાર લઈ તોગોજી દરવાજામાં આવ્યો. અંદરથી ભડોભડ ગોળીઓ ઢાલમાં લાગી પણ તોગાજીને ઈજા ન થઈ. પોતાના બે પગ ભરાવીને એણે દરવાજાના ખંભાતી તાળાને બે ભુજાથી એવું મરડ્યું કે આંકડિયો નીકળી પડ્યો. ધબ દઈને તાળું નીચે પડ્યું. સાંકળ ખોલી નાખીને આખી મેદની મારો, મારો એવો દેકારો કરતી અંદર દોડી આવી. રંગ તોગુભા, રંગ તોગુભા કરતાં જ બધા તોગાજી સામે જુએ ત્યાં તો તોગાજીની આંખોમાં બેય રતન બહાર લબડતા હતા ને એને રૂંવાડે રૂંવાડે લોહી ટપકતું હતું. ભાઈને ઘેર લઈ જાઓ એવા પોકારો સાંભળીને તોગાજી બોલ્યા, અંદર જે નિર્દોષ પુરાણા છે એમને છોડાવ્યા વિના હું અહીંથી નહીં ખસું. હું આલમભાઈ પરમારનો દીકરો છું. આહીં જ મરીશ. અંદર શું થઈ રહ્યું છે? એક આરબ સરદાર પોતાના સો સથવારો સાથે કિલ્લામાં મહેમાન આવેલો. એની એ સો સાંઢીઓ બહાર દોડીમાં દોઢીમાં બાંધી રહી છે. આરબોને બીક લાગી કે ગામલોકો સાંઢિયોને હાંકી જશે. સુબાને એણે કહ્યું, મારી સાંઢીઓને અંદર લેવા દે, નહીં તો બંદૂકો હાજર છે. હું ધીંગાણું કરીશ. મારી જીવ સાટેની મોંઘી સાંઢીઓને હું નહીં ગુમાવું. સુબો ડર્યો. દરવાજા આડા તરવારો, બંદૂકો ને ભાલા ગોઠવ્યા. પછી અણિયું કમાણ ઉઘાડ્યું. જ્યાં પહેલી સાંઢીને અંદર દાખલ કરી ત્યાં આલમભાઈએ સાંઢલને ઓથે રહીને પોતાના માણસો સાથે ઘસારો કર્યો. સાંઢી ભાલામાં વીંધાઈ ગઈ. માણસો બચ્યા. સુબો ભાગ્યો. આલમભાઈએ સુબાને પકડી પછાડી છાતી ઉપર ચડી તરવાર કાઢી કહ્યું, જો, આટલી વાર લાગે છે પણ જા કમજાત, તારે ખંભે જનોઈ ભાળીને હું ભોઠો પડું છું. નિર્દોષ વાણિયાના બાળબચ્ચાને છોડાવી પરમારો ઘેર ગયા. દીકરો તોગાજી જિંદગીભર અંધ રહ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.